હેલો નમસ્કાર મિત્રો, હું છું આપનો મહેશ, Banas shmrudh pashupalak પરિવારના આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે પહોંચી ગયા છે કાંકરેજ તાલુકાના ગોઠડા ગામે, મારા મામાના ફાર્મ હાઉસ ઉપર. મામા, તમારો પરિચય આપો.
મારું નામ ઠાકરસિંહજી રમાજી ગોઠડા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મારા ફાર્મ હાઉસ ઉપર મારા ભાણેજ મહેશભાઈ ડૉક્ટર સાહેબ આજે વિઝિટમાં આવ્યા છે. મારા પશુપાલનમાં મારી ભેંસ આ પહેલિયાત જોટી પહેલિયાત જોટી અત્યારે છ લીટર દૂધ આપે છે. આ જોટી હું બેણપ રામસંગ માસ્તર, લગભગ તો યુટ્યુબમાં બધા જાણતા હશો. આ ભેંસ આની માં ધાનેરાના વાઇસ ચેરમેન, આની માં સાડા ત્રણ લાખમાં લઈ ગયા હતા. એની જોટી હું લાવ્યો હતો એક લાખ ને પચીસ હજારમાં. બહુ સારી બ્રીડ છે. હારી પહેલિયાતમાં અત્યારે છ લીટર દૂધ આપે છે.
મને વિયાણને કેટલો ટાઈમ છે?
મને વિયાણને લગભગ પાંચ મહિના થઈ ગયા. પાંચ મહિના.
અત્યારે બે ટાઈમ દોવા આપો,
હાલ બે ટાઈમ દૂધ આપે છે. અત્યારે સાડા પાંચ સાડા પાંચ અગિયાર લીટર બે ટાઈમનું દૂધ આપે છે, ચાલુ છે અત્યારે.
હજી ગાભણ નથી કરી.
હજી ગાભણ કરી નથી, બરાબર.
ઓનો
આ બીજી
ઓનો સરેરાશ ફેટ આ ભેંસનો?
ઓનો સરેરાશ અત્યારે સાત ફેટ ને બે દોરા આવે છે.
આમાં બંને નસલની રમસિંહ માસ્તરની ભેંસ છે, ધારો કે જોટી, એવું કોઈ દોવામાં કોઈ આમ
ના, દોવામાં શાંત સ્વભાવમાં અત્યારે બે બાજુ ગમે તે બે બાજુ બેસો દોવા.
શાંત સ્વભાવમાં કે? પછી એક આ બીજી ભેંસ છે કુંડી નસલની, એ પણ તમે જોઈ શકો. આ કયા વેતરમાં?
આ રીતે ત્રીજા વેતરમાં છે.
ઓનું ટાઈમનું કેટલું દૂધ?
ઓનું ટાઈમનું છ લીટર દૂધ,
સોરી, એટલે દિવસનું બાર લીટર.
દિવસનું બાર લીટર. આ પણ આ આ પણ હું બેણ રામસુંગ માસ્તર પાસેથી લાવ્યો છું.
ઓના વિયાણને કેટલો સમય છે? આ તમે કેટલામાં લાવ્યા હતા?
આ લાવ્યો તો હું એક લાખ ને અગિયાર હજારમાં,
અને ઓલી આગળ જે રોટી બતાવી એ રોટીની એ શું કિંમતમાં લાવ્યા હતા?
એ એક લાખ ને પચીસ હજારમાં.
એટલે પચીસ હજાર. આમ લાયા પછી હોય, લાયા પછી રહેવામાં સેટ થવામાં કોઈ એવો ફેરફાર રહે ખરી?
ના, અત્યારે બેણપથી લાવ્યા હતા. અત્યારે અહીં મારે અનુકૂળ છે, કોણ રહેવામાં દોવામાં કોઈ સેટ પૂરેપૂરી.
અને તમે ઘાસચારો કેટલા ટાઈમ આપો?
ઘાસચારો અત્યારે બે ટાઈમ જ આપો છો, સવારે અને સાંજે, અને બે ટાઈમ.
શું શું આપો ઘાસચારા?
અત્યારે લીલો એક ટાઈમ ને એક ટાઈમ સૂકો.
ને ખોણમાં શું વાપરો?
ખોળમાં તો અત્યારે જુવાર બાજરીનો ભેડો અને બનાસનું દાણ.
એક આ બીજી કુંડી નસલની ભેંસ છે, પ્યોર બન્ની કુંડી. એને તમે
ઓને ઓને કહેવાય છે ઓરિજિનલ, ઓને સંધણ કહેવાય, સિંધણ કહેવરાય.
સિંધણ.
આ પણ શાંત સ્વભાવની છે. આને દૂધ અત્યારે લગભગ છ સાત મહિના થઈ ગયા છે વિયાણાને, પણ તોય અત્યારે સાડા પાંચ સાડા પાંચ અત્યારે દૂધ આપે છે.
હમ આ કયા વેતરમાં?
આર્યું ચોથા વેતરમાં છે.
ચોથા વેતરમાં. તમે જો વિડીયોમાં સિંધણ બન્ની સિંધણ જે કહેવાય, આ કઈ રિંગમાં રિંગ, આ આ ત્રીજી રિંગ વળી એનું ટૂંકું મું હોય જે ખાડો, ડોક પતળી, આગલા પગ ટૂંકા, ચીડથી તે પૂઠું અને બાવલાનો ગાળો છે.
ઓને ઓને બંને ઓરિજિનલ સિંધણ કહેવાય. રિંગમાં રિંગ, અંદરમાં અંદર.
વિયણા સાત સાત કે છ મહિના, સાત મહિના થઈ ગયા.
સાત મહિના થઈ ગયા
અત્યારે પણ ટાઈમનું પાંચ સાડા પાંચ લીટર દૂધ બે ટાઈમ દવા આપે એટલે દિવસનું અગિયાર લીટર દૂધ.
તો પણ અત્યારે બે ટાઈમ આપે છે. અને મારે કહેવાનું એવું છે કે નવા યુવાનોને જે અત્યારે ભણલ ગણલ છે, નોકરીમાં ના ઓલા હોય એવાને મારે કહેવાનું છે કે સારી સારી ઓલાદ રાખો, સારી બંને ઓલાદ રાખો તો તમે સારું અને લગભગ તમારો વિકાસ થઈ શકે એમ.
એટલે તમે આ બની ઉપર કામ કરો એટલે બનીની સારી સારી ઓલાદની પાડી લેવા માટે જ આ ભેંસ લાવ્યા છે.
આ સારી ઓલાદ લાવવાનું કારણ એ કે ઓની પાડી સારી થાય બની ઓલાદ તો એમાં આપણે પાછળથી સારો નફો મળે, બની ઉપર કામ કરી શકો.
બની ઉપર કામ કરી શકે. પછી એક આ વિડીયોમાં દેશી રડલી છે, એ પણ પ્યોર કાંકરેજ છે. એની માનો દૂધ રેકોર્ડ બહુ સારો હતો. વાનો ટાઈમનું આ કેટલા સમયની થઈ?
ઓની આ લગભગ સાત આઠ મહિનાની થઈ ગઈ, પણ ઓન ઓનું ટાઈમનું સાત લીટર હતું દૂધ, એની માનું દૂધ.
સાત આઠ. એની માનું ટાઈમનું કેટલું દૂધ હતું? એની માનું દૂધ
આ પ્યોર કોંકરેજી છે. આનું બીજદાન મૂકેલું છે મહેશભાઈ શિવરી રતનપુરા ડોક્ટર.
પ્યોર કાંકરેજ. આ એસએજી દસ હજાર આઠની રડલી છે.
હા,
પછી એક આ બીજી બન્ની નસલની પાડી છે, પ્યોર બન્ની, એની સિંગ હજી વળશે.
આ પાડી પાડી આ પ્યોર પ્યોર બની છે.
આ કઈ ભેંસની પાડી?
આ રમસુંગ માસ્તર પાસેથી પહેલા જોટી લાવી, એક એક લાખ એક લાખ પચીસ હજારની આ જોટી લાવી, એની એની પાડી છે આ.
પહેલ આ પહેલી એક લાખ પચીસ હજારમાં લાવેલી, પહેલા પહેલા નંબરની જોડીની. મેં જોયું તે
એનું મું,
એનું મોઢું જે એનો આ કોઈ ખાડો, ટૂંકું મું, પગ પેલા વડ પતળી.
ખાડો, એની શીંગ જુઓ.
અત્યારથી સાત આઠ મહિનાની થઈ પણ એની ગ્રોથ પણ સારો છે, સિંગ પણ વળશે પૂરી. પછી એક આ બીજી છે,
આ દોઢ ગામમાંથી એની માં લાયા હતા.
આ થરાદવાળી દોઢ ગામ.
હા, ઓનું ઓનું ટાઈમનું નવ લીટર દૂધ હતું આની માને, ટાઈમનું નવ લીટર.
અને માને ટાઈમનું નવ લીટર એટલે દિવસનું અઢાર લીટર. થરાદ તાલુકામાં દોઢ ગામમાંથી ભેંસ લાવી, તેની સાથે પાડી આવી હતી.
હા, એની સાથે પાડી આવી હતી.
આ કેટલા મહિનાની થઈ?
આ લગભગ અગિયાર મહિનાની થઈ.
અગિયાર મહિના. ઓની માં તમે કેટલા હજારમાં વેચી? લાખમાં?
એક લાખ ને એકવીસ હજારમાં મેં આપી. હું એકાણું હજારમાં લાવ્યો હતો દોઢ ગામ વાવ થરાદ.
હમ.
ઓનું ટાઈમનું નવ લીટર દૂધ હતું ઓની માનું.
આની માનો મને કેટલો સમય કીધો તમે?
અગિયાર.
અગિયાર મહિના થયા એટલે આ પહેલાં વીસ મહિનામાં ગાભણ થઈ જાય, વીસ મહિના સાત સાત આઠ મહિના.
હમ હા, સારી બ્રીડ, સારું ઓલાદમાં સારું બીજદાન કરાવરાવો તો બની નસલનું તો ઉત્પાદન અને સારો નફો
અને એની સારું બીજદાન મુકાવો તો પાડી કે વાછડી એ પણ જલ્દી વિકાસમાં.
જલ્દી વિકાસમાં આવે.
એક આ વિડીયોમાં તમે બન્ની નસલની પહેલી આ જોટી જોઈ શકો છો. આનું કેટલું દૂધ વીઆઈ ત્યારે?
ઓનું આ પહેલિયાતમાં આનું સાત લીટર દૂધ હતું,
એટલે દિવસનું ચૌદ લીટર. એની જે શેગડી છે, એનું પૂંછ, એનો જે બાવલાનો ગાળો.
દિવસનું ચૌદ લીટર.
અત્યારે કેટલા સમય છે વિયાણ?
બિયારણ તો લગભગ બાર મહિના જેવું થઈ ગયું હોય.
બાર મહિના. પછી એક આ બિન્ની બંને નસલની બીજી કટડી, ઓને કેટલો સમય છે?
ઓને લગભગ દસ મહિના જેવું થઈ ગયું હોય.
દસ મહિનાની. એની શેગડી આ ઓલી ભાઈ આ પેલી સિંધણ નસલની ભેંસ છે તેની જોટી છે.
હા,
એની તમે શેગડી જોઈ શકો છો.
એની જોટી છે
એની ગરદન એકદમ ટૂંકી અને પાતળી, પગ છે, એનો પૂંછડાનો ગાળો
પતળી, એનું મોઢું ટૂંકું મું.
પ્યોર સિંધણ થશે. આવનાર સમરમાં તમારી જે પાડિયું હોય છે એવું લાગે પણ કે આમ જે એની માયું દૂધ આપે એના કરતાં વધારે આપશે ખરી. આમ એચએફ કરતાં તમને ભેંસામાં કેવું રહે, એચએફ ગાય કરતાં?
એચએફ કરતાં અત્યારે બની નસલની ભેંસો તમે સારી લાવો તો એમાં એચએફ કરતાં દૂધનું પ્રમાણમાં અને દૂધનું ઉત્પાદનમાં સારું રહેશે. ઓનું તમે લગભગ એચએફનું તમે ચૌદ લીટર ભરાવો અને ઓનું આઠ નવ લીટર ભરાવો તો એના કરતાં વધુ આમાં નફો રહેશે.
જી.
એટલે જમ બને એમાં બની બની ભેંસો તૈયાર કરો તો વધુ સારું.
પછી એક આ બીજી ભેંસ છે, એનું થોડુંક સિંગ હમણાં તૂટી ગયું હતું, થોડુંક તોફાની હતી. આનો પણ રેકોર્ડ સારો. આને એક ટાઈમનું દૂધ કેટલું?
ઓને ટાઈમનું સાત લીટર દૂધ છે, ચૌદ લીટર.
એટલે દિવસનું ચૌદ લીટર.
આજ ગાભણ થઈને બે મહિના જેવું થઈ ગયું ગાભણ થયા.
અત્યારે કયું અત્યારે વિયાણને કેટલો સમય છે?
બિયારણને લગભગ સાત આઠ મહિના જેવું થઈ ગયું છે. પણ
સાત આઠ મહિના, બે મહિનાની ગાભણ. અત્યારે કેટલું દૂધ આધાર?
અત્યારે આને સાડા પાંચ સાડા પાંચ છ સાડા પાંચ છ જેવું
સાડા પાંચ છ લીટર. અને ગાભણ છે પછી કેટલા મહિના સુધી દૂધ આપે?
અઠે લગભગ પડી મૂકો, તારે પડી મૂકો.
એટલે સાત આઠ મહિના સુધી.
હા,
બસ અસ્તુ.
જય માતાજી.